નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. મિત્રો મિત્રો આજે આપણે dhoran આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર ચાર માહિતીનું નિયમન સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે નો મિત્રો સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી સ્કીપ કર્યા વગર જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે. તમારો વધારે સમય ન લેતા આપણે અહીંયા તમે તમે જોઈ શકો છો આપણે શું ભણવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, પ્રશ્ન નંબર એક તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે. મિત્રો, ચતુષ્કોણની આપણે રચના કરવાની છે કે L I F T lift, બરાબર છે, લિફ્ટ છે મિત્રો. એમાં એલઆઈ બરાબર ચાર સેમી છે. આપણે એલઆઈ અહીંયા સૌપ્રથમ એલઆઈ અહીંયા દોરવાના થાય છે. સૌપ્રથમ એલઆઈ દોરી દેવાના વ્યવસ્થિત. આઈએફ બરાબર ત્રણ છે, તો આઈએફ તમે જોઈ શકો છો આઈએફ બરાબર ત્રણ સેમી છે. ટીએલ બરાબર બે પોઈન્ટ પાંચ છે, તો ટીએલ તમે જોઈ શકો છો મિત્રો, ટીએલ બરાબર બે પોઈન્ટ પાંચ સેમી છે. L F is equal to L F L F મિત્રો ચાર પોઈન્ટ પાંચ સેમી છે. IT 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 મિત્રો આ છે ચાર સેમી છે. ચતુષ્કોણ મિત્રો આપણે રચવાનો છે, એની માહિતી તમારે કોપી પેસ્ટ કરી લેવાની છે. મિત્રો હવે આપણે શું કરવાનું છે કે એલ આઈ રચી અહીંયા આપણે બે પોઈન્ટ પાંચ સેમીની ત્રિજ્યા લઈ એક ચાપ અહીંયા દોરવાનો છે. આઈ ઉપર ચાર સેમી ત્રિજ્યા લઈ એક ચાપ અહીંયા દોરવાનો છે મિત્રો. ત્યારબાદ એલ ઉપર તમારે કેન્દ્ર લઈ વર્તુળનું કેન્દ્ર એલ પર લઈ સાડા ચાર સેમી ત્રિજ્યા લઈ એક ચાપ અહીંયા દોરવાનો છે, બરાબર. ટી પર કેન્દ્ર લઈ IT નું આઈએફ નું કદાચ માપ તમને આપેલ નથી તો લઈ ના શકાય. આઈ ઉપર માપ આ ત્રણ સેમી આપેલું, અહીંયા માપ પોઈન્ટ લઈ અને એક ચાપ તમારે અહીંયા દોરવાનો થાય છે મિત્રો. ત્યારબાદ તમારે રેખાખંડોને મિત્રો જોડવાના છે આ રીતે, અને જે બિંદુ એ તમારે ટી અને એફ તમે નામ આપી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે આકૃતિ દોરવાની થતી હોય છે. મિત્રો કઈ રીતે દોરવી એ સમજવાનો આપણે પ્રયત્ન કરીએ. ચાર સેમી લંબાઈનો સૌપ્રથમ આપણે રેખાખંડ એલઆઈ દોર્યો, રેખાખંડ એલઆઈ દોર્યો ચાર સેમી લંબાઈનો. ત્યારબાદ આપણે એલ ને કેન્દ્ર લઈ બે પોઈન્ટ પાંચ સેમી ત્રિજ્યા લઈ એલ ને કેન્દ્ર બે પોઈન્ટ પાંચ સેમી ત્રિજ્યા લઈ એક ચાપ દોર્યો. એક શું દોર્યો? ચાપ આપણે દોર્યો. ત્યારબાદ આઈ ને કેન્દ્ર લઈ ચાર સેમી ત્રિજ્યા લઈ એક બીજો ચાપ દોર્યો, જે અગાઉના જે વર્તુળ જે ત્રણ સેમીનું છે એ રચો અને ચાપને છેદે. બંને ચાપના છેદ બિંદુ જે છેદે છે એ આપણે શું નામ આપ્યું છે? ટી નામ આપ્યું છે. ત્યારબાદ મિત્રો એલ કેન્દ્રને ચાર પોઈન્ટ પાંચ સેમી ત્રિજ્યા લઈ એક ચાપ બીજો દોરો મિત્રો. હવે આઈ કેન્દ્ર અને ત્રણ સેમી ત્રિજ્યાનો એક ચાપ દોરો, જે અગાઉનો જે ચાપ હોય છે ને છેદે છે એના છેદ બિંદુ હોય છે એના મિત્રો આપણે શું નામ આપવાનું છે? એફ નામ આપો. ત્યારબાદ બધી જ બિંદુ રેખાખંડને જોડવાનું છે. એલટી છે, આઈએફ છે, એફટી છે અને એલએફ છે ને IT દોરો. ત્યારબાદ તમે ચતુષ્કોણ જોઈ શકો છો કે એલઆઈએફટી એ માગ્યા મુજબનો ચતુષ્કોણ છે. કયો ચતુષ્કોણ છે કોઈ ઉલ્લેખ કરવાના નથી, પણ માગ્યા મુજબનો ચતુષ્કોણ આપણને મળી જાય છે. ચલો મિત્રો નેક્સ્ટ રચના તરફ આગળ વધીશું. ચતુષ્કોણની આપણે રચના કરવાની છે. Gold O L is equal to સાડા સાત સેમી, જીએલ બરાબર છ સેમી, જીડી બરાબર છ સેમી, એલડી બરાબર પાંચ સેમી, ઓડી બરાબર દસ સેમી. આ gold O L is equal to સાડા સાત સેમી છે, જીએલ બરાબર છ સેમી છે, જીડી બરાબર છ સેમી છે, એલડી બરાબર પાંચ પોઈન્ટ પાંચ સેમી છે, ઓડી is equal to દસ સેમી છે. મિત્રો અહીંયા માહિતી આપેલી છે. હવે સૌ પ્રથમ આપણે ઓએલ છે, બરાબર છે, ઓએલ સાડા સાત સેમી, તો ઓએલ આપણે સાડા સાત સેમી દૂર દેવાનું છે. કાચી આકૃતિ આપણે બનાવી રહ્યા છીએ, કાચી આકૃતિ. જીએલ તમે જોઈ શકો જીએલ આ છે છ સેમી, છ સેમી લખી દઈશું. જીડી જીડી છ સેમી છે, એલડી એલડી મિત્રો પાંચ સેમી છે, ઓડી ઓડી મિત્રો કેટલું છે? દસ સેમી છે. ત્યારબાદ તમે મિત્રો એલ ને કેન્દ્ર લઈ અને સાડા સાત સેમી ત્રિજ્યા લઈ એક ચાપ તમારે અહીંયા રચવાનો છે. ડી ને કેન્દ્ર લઈ અને દસ સેમી ત્રિજ્યા લઈ એક ચાપ તમારે અહીંયા રચવાનો છે. એમ મિત્રો એલ ને કેન્દ્ર લઈ ડી ને કેન્દ્ર લઈને એક ચાપ તમે છ સેમી ત્રિજ્યા લઈને એક અહીંયા રચવાનો છે. છેદે તે છેદ બિંદુને આપણે નામ આપવાના થતા હોય છે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો કે જે માહિતી તમને આપેલી હોય એ પ્રમાણે તમારે ચાપ દોરવાના થતા હોય છે. જે છેદે છે તે તમારે શું નામ આપવાનું છે, તમારે જે રકમની અંદર જે ઉલ્લેખ કરેલો હોય છે એ પ્રમાણે નામ આપવાનું. વીડિયો તમે સ્ટોપ કરી કરીને મિત્રો લખતા રહેજો, બરાબર છે. વીડિયો પસંદ આવે તો એક લાઇક પણ કરતા જજો. પાંચ સેમી લંબાઈનો એક રેખાખંડ એલડી દોરો, જે પાંચ સેમી લંબાઈનો મિત્રો રેખાખંડ સૌ પ્રથમ આપણે એલડી દોરવાનો છે, જે મિત્રો એલ ને કેન્દ્ર લઈ સાડા સાત સેમી ત્રિજ્યા લઈ એક ચાપ રચવાનો. ત્યારબાદ ડી ને કેન્દ્ર લઈ દસ સેમી ત્રિજ્યાનો એક મિત્રો બીજો ચાપ રચવાનો છે, જે અગાઉના ચાપને મિત્રો શું કરતો હોય? છેદતો હોય. છેદે એ છેદ બિંદુને મિત્રો આપણે શું નામ આપીશું? ઓ નામ આપો. હવે એલ કેન્દ્ર લઈ અને છ સેમી ત્રિજ્યાનો એક ચાપ બીજો દોરવાનો છે.
અને ડી કેન્દ્ર લઈ છ સેમી ત્રિજ્યાનો એક ચાપ દોરો જે અગાઉના ચાપને જી બિંદુમાં છેદે છે. ત્યારે બધા રેખાખંડને મિત્રો જોડવાના છે. એલઓ છે, જીઓ છે, ડીજી છે, એલજી છે અને ડીઓ દોરો. તો ચતુષ્કોણ જીડી જીઓએલડી ગોલ્ડ ચતુષ્કોણ મિત્રો ઓલરેડી તૈયાર છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. તમે જોઈ શકો છો મિત્રો, બરાબર છે. અહીં સમજૂતી પણ તમે આપેલી છે, અહીંયા આપણે નીચે લઈ લઈએ. હા, ચતુષ્કોણની આપણે રચના કરવાની છે. તમે ચતુષ્કોણ બેન્ડ બી એન ડી છે, બીએન is equal to પાંચ પોઈન્ટ છ સેમી છે, ડી is equal to છ પોઈન્ટ આપણે છ પોઈન્ટ પાંચ સેમી છે, બરાબર છે. તમે જોઈ શકો છો સમબાજુ બધી જ બાજુઓ મિત્રો કેવી છે? સમાન છે. સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે. આ પોઈન્ટ મિત્રો ખાસ નોંધી દેજો, પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે. તો બીએન, તમે બીએન જોઈ શકો છો, બીએન પાંચ પોઈન્ટ છ છે. ડીઈ, ડીઈ કેટલા છે મિત્રો? છ પોઈન્ટ પાંચ સેમી, બરાબર છે મિત્રો. આ રીતે તમારે હવે ચતુષ્કોણ રચવાનું થાય છે, બરાબર છે. મધ્યમમાં છે, બધી જ માહિતી મિત્રો પરફેક્ટલી રચનાના મુદ્દામાં આપી દીધી છે. સૌ પ્રથમ આપણે શું કરવાનું છે? છ પોઈન્ટ પાંચ સેમી લંબાઈનો રેખાખંડ ડી દોરો. છ પોઈન્ટ પાંચ સેમી લંબાઈનો રેખાખંડ ડી દોરો. ડી નો લંબ દ્વિભાજક દોરવા માટે આપણે શું કરવું પડે? બરાબર, એક્સ વાય દોરો. લંબ દ્વિભાજક દોરવા માટે અહીંયા તમે લંબ દ્વિભાજક દોરો છો, બરાબર છે. અહીંયા કેન્દ્ર લઈ એક ચાપ ઉપર, અહીંયા કેન્દ્ર લઈ એક ચાપ ઉપર દોરવાનો છે. પછી મિત્રો લંબ દ્વિભાજક તમારે અથવા એક ચાપ નીચે, બીજો ચાપ પણ નીચે અને પછી સીધી લાઈન દોરશે. લંબ દ્વિભાજક એ ખૂણો કેટલા અંશનો બનતો હોય છે? નેવું અંશનો બનતો હોય છે. તે એક્સ વાય અને ડી ને છેદબિંદુના એ નામ આપવું છે. છેદતું હોય તે આપણે શું નામ આપવાનું છે? એ નામ આપવાનું થાય છે. એને કેન્દ્ર લઈ ત્રિજ્યા પાંચ પોઈન્ટ છ ગુણ્યા વન બાય ટુ એટલે મિત્રો બે પોઈન્ટ આઠ સેમી છે. એક્સ વાય ને છેદતા બે ચાપ દોરવાના છે. જ્યાં બંને ચાપ એક્સ વાય ને છેદે તે અનુક્રમે મિત્રો આપણે બી અને એન નામ આપીશું. ત્યારબાદ તમે જોઈ શકો છો કે રેખાખંડ ડીએન છે, ઈએન છે, ઈબી છે અને ડીબી છે એ દોરો. ચતુષ્કોણ આપણો તૈયાર છે. બીઈએનડી બેન્ડ એ માગ્યા મુજબનો ચતુષ્કોણ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો લાસ્ટ પ્રશ્ન હતો. વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને પ્રથમ વખત તમે જોઈ રહ્યા હોય ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.